ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. તો આપણે સવારમાં ઊભા થઈને આજ બ્લોકની શરૂઆત કરી છે. અત્યારમાં જો આજ તો કોહરામ છે બહુ, ધોળું ધોળું છે બધો કોહર આવી ગયો છે. જો સુરત દાદા જો હજી નીકળ્યા છે, એટલા સુરત દાદા નીકળ્યા છે. અને અત્યારે વાતાવરણ વાડીનું મસ્ત છે. જો અત્યારમાં વાડીમાં મસ્ત અવાજ આવે છે પક્ષીનો. તો અમે તો આપણે સાંજે બ્લોગની સવારે બ્લોગની શરૂઆત કરી હતી વહેલા હેર, તો અત્યારે પાછી બ્લોગની શરૂઆત કરી, કારણ કે હું તો આખો દિન અત્યારે ઊભા છે ને અત્યારે બ્લોગની શરૂઆત કરી છે. જો સુરત દાદા હાથમાં આવ્યા એટલા રાહે એટલા રાહ ને પછી અત્યારે પછી બ્લોગની શરૂઆત કરી છે ને જો આ ખેતરમાં આવી ગઈ છે. અત્યારમાં દેખાતી નહીં રીંગણીમાં,
રીંગણા તોડવા હે પણ ઓલા પડખે જાવું તો.
રીંગણીમાં ઘૂસી ગયા છે. શું કહેતા
જય માતાજી. આ રીંગણા તોડવા આવ્યા તો પણ રીંગણા દડતા નથી આમાં.
રીંગણા તોડે છે પણ રીંગણા તોડે.
દડ્યું હો, દડ્યું દડ્યું દડ્યું.
તો ફેમિલી જો ગામમાં જાય છે અમારા ટકુભાઈ, મમ્મી,
જય માતાજી.
અમારે ટકુભાઈ બધાને ગામમાં જાય છે, એને જવું છે લેવા પતંગ. ચાલો જાય. તો મસ્ત મજાનો દોરો પાઈ લીધો છે અમારે ટકુભાઈ. જો આ દોરો વીંટવાનું શરૂ છે, અત્યારે દોરો વીંટવે. હવે હવે પતંગ લેવાની છે કે ના? પતંગ કેટલી લેવાની? દોરો તો પી ગયો તારો. ફેમિલી જો ગામમાં જઈને વી આવ્યા છે, એમાં ટકુભાઈ તો પતંગ લઈને ગયા. હો પતંગ આપણે નવી મસ્તી આવી ગયું કાં ટકુ? જો બે હજાર પચીસ હેપી ન્યુ યર.
બે હજાર પચીસ.
થકાવાની બસ થકાવા મળ્યા આજને.
એક સેકન્ડ હે ખાલી આ કાઢ.
હા નાની મોટી બધી પતંગો આવી ગયું કા?
તું તું તનુ ને ને આવો કાળો દરાળો.
તો એટલું પતંગો લાવ્યા અમે. એમાં ટકુભાઈ જો મૂકવાની તૈયારી કરે છે. માડી તો અહીંયા બે
જય માતાજી, જય મોગલમાં. તેલહારા કરીએ છીએ, ખીર આવીને.
જો એ તો હા ખીર આવે તલ હાકડી બનાવવાની છે ને?
હા, બેનને ખીચડો દેવાનો છે. આ
ખીચડો તલ દેવાના હોય ખીચડામાં કે
તલ ને બાજરો ને બધું જે હોય પૈસા.
એવું હે? તાર તલ તો શું કે હાકડી બનાવવા સારા કરો કે એવું એવું હે?
હા, હાકડી બનાવવા
તલ ખીચડામાં તો બાજરો ને ઘઉં ને એવું ન હોય,
ખીચડામાં દેવા. આવું હોય, ખાવાનું હોય ને બધું દેવાનું હોય.
તલ ને એવું દેવાનું.
હા, માંડવી હોય.
હમ તો જો ખીચડા હાટું તો તૈલ એવું સારું કરે છે બેનને દેવાનું. અમારે બધાની સિસ્ટમ હોય કાંઈ ખીચડામાં તૈલ ને એવું બધું દે. તો હાલો બન્યા રહ્યો બ્લોગમાં. તો હવે હુઈ જાય ને પાછા સાંજે બ્લોગ ચાલુ કરશું. હવે ફેમિલી મસ્ત તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, એનું ઊભા થઈ ગયા છે, કારણ કે હવે જવું છે આપણે ગામમાં ખીચડો દેવા. તો ખીચડો તૈયાર કરી લીધો છે ને આ છે બકાલું. જઈ છે લઈને બેનને દેવા ખીચડો. તો હાલો જઈએ ફેમિલી. આપણે જો વીએ વાસે લઈને ગામમાં જથા ખીચડો દેવા, ખીચડો દઈને વીએ વાસી ઘરે, કારણ કે ખીચડો દેવાનો તો ખાલી બાસકું જમવાનું, તો મેં વીએ ખીચડો તો હાસો ખીરને દી દેવા જવાનો છે. તો પાછા જાવ ખીરને દી. જો અત્યારે હાથ પડી ગઈ છે. સુરત દાથમાં આવ્યા, મસ્ત નજારો થઈ ગયો.
જય માતાજી, જય માં મોગલ માં. ઘરે વી આવ્યા છી ફોન ઘેરલી.
નહીં કોઈ નીકળી કે વી આવ્યા. તો મસ્ત મજાના તાર થઈ ગયા છે. આપણે દવા કારખાને ને રંધાઈ ગયું છે ને બેસી ગયા છે ખાવા. જો શીરકવાની કઢી છે, રોટલો છે, સાઈઝ છે. તો હાલો ખાઈ લઈએ. જો આ હર્ષિતાબેન તો ખાવાય મળ્યા કે દીધા.
બરફી ખા, બરફી.
બરફી ખાધું. હા ભાઈ, બરફી ખાય છે, બરફી લાડવા ને એવું બધું ખાય છે. એની મમ્મી જો હું બનાવે?
કોઠી બનાવે છે ને.
હા, અથાણા કોઠી બના. હા, હાલો બનાવી નાખો. ફેમિલી તો મસ્ત મજાનું ખાઈ પીને તૈયાર થઈ ગયા છે. જો હા, અંધારું થઈ ગયું. આપણે ગાડી થઈ ગઈ છે તૈયાર ને જવાનું છે અત્યારે કારખાને. તો હવે પહેલી વાર જો અમારી ચેનલમાં આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ. તો હવે આ બ્લોગને પૂરો કરશું. જો તમને બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર ને કોમેન્ટ કરતા જજો. તો મળશું બ્લોગ નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતા.